સ્વાગત છે દોસ્તો ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ સુપરસ્ટાર Vikram Thakorની બે હજાર પચીસમાં આવનારી સૌપ્રથમ ગુજરાતી ફિલ્મ Tu Duniya Che Mari. આ ફિલ્મના રિલીઝને લઈને અપડેટ સામે આવી ગઈ છે. આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આપ સૌ જાણતા જ હશો, સુપરસ્ટાર Vikram Thakorની Tu Duniya Che Mari આ ફિલ્મ આમ તો હોળીના તહેવારોમાં સિનેમાઘરોમાં રિલીઝ થવાની હતી, પણ આ ફિલ્મનું શૂટિંગ બાકી હોવાથી આ ફિલ્મને પોસ્ટપોન કરવામાં આવી હતી અને હવે આ ફિલ્મ સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે. આ ફિલ્મના પ્રોડક્શન હાઉસ એટલે કે કેપ્રિકોન ફિલ્મ પ્રોડક્શન દ્વારા આ ફિલ્મના રિલીઝને લઈને અપડેટ આપવામાં આવી છે અને બંસરી એડિટ દ્વારા આ ફિલ્મનું એક કમિંગ સૂનનો પ્રોમો રિલીઝ કરવામાં આવ્યો છે, જેમાં આપ સૌ જોઈ શકો છો કે સુપરસ્ટાર Vikram Thakorની Tu Duniya Che Mari ફિલ્મ ટૂંક જ સમયમાં આપ સૌના નજીકના સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે તેવી એનાઉન્સમેન્ટ કરી દેવામાં આવી છે. તેથી સુપરસ્ટાર Vikram Thakorની Tu Duniya Che Mari આ ફિલ્મ ટૂંક જ સમયમાં હવે સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે. આપ સૌ જાણો છો, આ ફિલ્મ એક ફેમિલી ડ્રામા ફિલ્મ હશે, જેને પ્રેમ ગઢવીજીએ ડાયરેક્ટ કરી છે અને સુપરસ્ટાર Vikram Thakor અને દિગ્દર્શક પ્રેમ ગઢવી આ બંને સૌ પ્રથમવાર સાથે આ ફિલ્મમાં કામ કર્યું છે. અને આ ફિલ્મની સ્ટારકાસ્ટની વાત કરીએ તો Tu Duniya Che Mari આ ફિલ્મમાં સુપરસ્ટાર Vikram Thakor, રિયા જયસ્વાલ, ભાવિકા ખત્રી, પ્રકાશ મંડોરા, જીતુભાઈ પંડ્યા, યામિની જોશી જેવા ઘણા બધા કલાકારો આ ફિલ્મમાં જોવા મળવાના છે. અને સુપરસ્ટાર Vikram Thakorની આ ફિલ્મ આપ સૌને ટૂંક જ સમયમાં સિનેમાઘરોમાં જોવા મળી જશે અને આ ફિલ્મના મેકર્સ આ ફિલ્મની રિલીઝ ડેટ પણ ટૂંક જ સમયમાં જાહેર કરશે. તો આપ સૌ સુપરસ્ટાર Vikram Thakorની Tu Duniya Che Mari આ ફિલ્મ જોવા માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો. અને આપ સૌ આવા જ પ્રકારના ગુજરાતી ફિલ્મોને લગતા વીડિયો જોવા માંગતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો.